અમારા દિનેશભાઈ ખાડો ખોદી રહ્યા છે અને ખાડાનું કામ રાખ્યું છે અને આ એક ખાડો કરવામાં રૂપિયા 800 લે છે.
ખબર. હા, ક્યાંય હોય. હા હા,
કોઈને જો ખાડો કરાવવો હોય તો કહેજો.
તો કયો.
અને અત્યારે ખાડાનું કામ રાખી લીધું છે અને એક ખાડો તો ખોદી વાળ્યો છે
હા, એવા ચાર પાંચ ત્રણ ચાર છે કઈ દી.
અને એવા એમને 4 ખાડા રાખ્યા છે.
હા હા,
અને જો કોઈને ઈચ્છા હોય, થોડોક ભાવ પડશે વધારે, તમારા ખાડા ઝડપથી બની જશે, એમાં કાંઈ ઘટે નહીં.
તો ખાડા થઈ જશે. એમાં કાંઈ ઘટે.
અને આ તમે જગ્યા જોવો, તમને ખબર જ પડી જશે ક્યાંની આ જગ્યા છે. આપણે ભલા શેઠનો આ ઉલો છે ઘાણો, તો એના ઘાણે અમે ગયા છીએ અત્યારે તો.
કાણો.
અને અમારા આ ભરતભાઈ માલ બનાવવામાં કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને માલ બનાવી વાળ્યો સોતન
પાણી વાતે.
અને પાણી વાટે અટક્યું છે. ને પછી તમે કહેતા કે કામ કરતા નથી, પણ અમારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પાણી આવ્યું નથી એટલે અમે અમારા કામમાં બીજા કામમાં મથી રહ્યા છીએ. અને પછી તમે કહો કે આટલું જ કામ કેમ થયું, પણ એ એટલું જ કામ થાય, વધારે ન થાય. પાણી ન હોય ટાઈમે તો શું થાય? વસ્તુ બધી હાજર હોય તો કામ કમ્પ્લીટ તૈયાર થાય, નકર થાય નહીં.
મારા શેઠને વીડિયો.
એટલે અમારી ફરજમાં આવતું હોય એટલું અમે કામ કરી નાખ્યું છે, પણ પાણીની વ્યવસ્થા નથી. એ પાણીની વ્યવસ્થા એવડા લોકોને કરવી પડે. પાણી અહીંયા પુગાડે પછી અમારું કામ આગળ વધે. તો ત્યાં સુધી અમે અમારી રીતે જેટલું કામ ફરજમાં આવે એટલું અમે કરવી જ છીએ અને કરતા રહીશું. પછી તમે એમ કહો કે આજ કેમ ન થયું, તો ન થાય. પાણી અહીંયા ટાઈમે ન આવે, વસ્તુ ટાઈમે ન આવે તો ન થાય. તો બધા મિત્રો બ્લોગની અંદર બન્યા રહેજો. જય માતાજી.